અલે મીડિયા વાળા જાઓ ગમન સાંસદ પાસે, પૂછો એમને. હે, હાલી જ છૂટા છો, હાલી જ છૂટા છો કેવા માટે કે તને થોડા કોઈ કલાકારો ફોન કરે, તને થોડા કોઈ આમ કરે. લઈ આય, જાઓ તમારા ભગવાનને બેવડાવ મારી સામે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કીર્તિબેન છે, એમને હવે ગમન ભુવાજી વિશે શું કીધું છે એ તમને આગળ આખો વિડીયો બતાવવાનું છું ને. આ વિડીયો બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે અને લોકો એમ કહી રહ્યા છે કે ભુવાજીએ એન્ટ્રી કરી નાખી છે ભાઈ આ કીર્તિબેનના વિવાદમાં. તો શું આ વાત સાચી છે કે પછી લોકો ખોટા વિડીયો બનાવી રહ્યા છે? સંપૂર્ણ વિગતવાર માહિતી છે એ ભાઈઓ તમને વિડીયોની અંદર આપવાનું છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. આમ તો સુપરસ્ટાર એવા કીર્તિબેન અને એમની સામે ભુવાજી, તમને ખબર છે કે મેટર હોય ત્યારે ભુવાજી આવતા નથી સ્વાભાવિક રીતે, કેમ કે એમનું કામ હોય છે ભુવાજીનું હોય છે અને એની સાથે સાથે એ કલાકાર તરીકે પણ કામ કરતા હોય છે ને અલગ અલગ જગ્યાએ કલાકાર તરીકે જતા હોય છે. પણ અત્યારે કીર્તિબેને ભુવાજીને શું કીધું છે એ વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, એટલે તમને વિડીયો બતાવું છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને આગળ પણ આવા ને આવા અનેક વિડીયો મળતા રહેશે. એટલે ખાસ કરીને આજે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું, પણ વિડીયો બતાવું એ પહેલાં તમને કહી દઉં કે આ વિડીયો છે એ સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેથી કરીને આપણી ચેનલ ALKESH CLIPS, આ યુટ્યુબ ચેનલ આ વિડીયોની કોઈ જ પુષ્ટિ કરતી નથી કે વિડીયો ક્યાંનો ને ક્યાંથી વાયરલ થયો છે. બાકી હું જે તમને માહિતી દઈ રહ્યો છું એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી રહ્યો છું, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
અલે મીડિયા વાળા જાઓ ગમન સાંસદ પાસે, પૂછો એમને. હે, હાલી જ છૂટા છો, હાલી જ છૂટા છો કેવા માટે કે તને થોડા કોઈ કલાકારો ફોન કરે, તને થોડા કોઈ આમ કરે. લઈ આય, જાઓ તમારા ભગવાનને બેવડાવ મારી સામે.